નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. પથ્થરમારાના લાઈવ વિડીયો સામે આવ્યા બાદ શખ્સોની ધરપકડ કરવામાં આવી. Rajkot ના Vinchhiyaમાં પથ્થરમારો કરનાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તો પથ્થરમારાની આ ઘટનામાં અત્યાર સુધી બાવનથી વધુ લોકોની ધરપકડ કરાઈ છે. તમામ આરોપીઓને Vinchhiya પોલીસ સ્ટેશનથી કોર્ટ લઈ જવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓને જસદણ કોર્ટે લઈ જવાયા. કેટલાક આરોપીઓ રાજકીય પક્ષ અને કોળી સમાજ સંગઠન સાથે જોડાયેલા છે. જો કે આ પથ્થરમારા મામલે રાજકારણ પણ ગરમાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. Vinchhiya પોલીસ સ્ટેશને ચોર્યાસી લોકો સામે ફરિયાદ નોંધાઈ. મુખ્ય આરોપી તરીકે મુકેશ રાજપરા સામે ફરિયાદ નોંધાઈ. પબ્લિક પ્રોપર્ટી ડેમેજ, મારામારી સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો. પોલીસે અત્યાર સુધી બાવનથી વધુ લોકોની અટકાયત કરી છે. જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાનીએ ફરિયાદ નોંધાવી. એફઆઈઆરમાં મહિલાઓના નામનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. Vinchhiyaના બજારો બંધ રહેતા કર્ફ્યુ જેવો માહોલ પણ જોવા મળ્યો. પોલીસે એસઆરપી જવાનોની એક ટુકડી તહેનાત કરી. Vinchhiyaમાં ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કાફલો તહેનાત કરાયો છે. Vinchhiya પોલીસે કોમ્બિંગ કરી એકસો અઠ્ઠાવન જેટલા વાહનો ડિટેન કર્યા. કેટલાક લોકોએ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ કરી હતી. આરોપીઓની પોલીસ જાહેરમાં સરભરા કરશે તેવી પોસ્ટ હતી. જો કે આ પોસ્ટના લીધે બાર હજાર કરતા વધુ લોકો Vinchhiyaમાં એકઠા થયા. હાલ Vinchhiyaમાં પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલ છે.
અને જે Vinchhiya પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે. આમાં ટોટલ એટી ફોર લોકોના, ચોરાસી જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાંથી સાઠ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે.
અને આ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, પથ્થરમારાની આ ઘટનામાં હવે રાજકીય રંગ પણ જોવા મળી શકે છે.
મહત્વની વાત એ છે કે અમરેલીમાં રિકન્સ્ટ્રક્શનનો જે વિવાદ અત્યારે ચાલુ છે તેવા સંજોગોમાં Rajkotના જસદણના Vinchhiyaમાં જે હત્યા થઈ ગઈ એના જે આરોપીઓ છે એમને એમનો વરઘોડો કાઢવા માટે એક માગણી કરી અને પોલીસ મથક ઉપર અને પોલીસ કર્મી ઉપર જે પથ્થરમારો થયો એ ગઈકાલ સાંજની ઘટનામાં અત્યાર સુધીમાં સાહીઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. મુકેશ રાજપરા સામે ફરિયાદ નોંધાઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે પોલીસ મથક ઉપર જ્યારે કરે એટલે પોલીસે અશ્રુવાયુના શેલ પણ છોડ્યા હતા. અને સૌથી મહત્વની વાત એ છે કે આને કારણે એક નાના એવા Vinchhiya ગામમાં એક તણાવભર્યો માહોલ હતો. જોકે રૂરલ એસપી હિમકરસિંહે આજુબાજુના તમામ પોલીસ ફોર્સનો બંદોબસ્ત ત્યાં મૂકી દીધો હતો. આજે પણ અત્યારે કાર્યવાહી ચાલુ છે, પરંતુ મુકેશ રાજપરા સહિત સાહીઠ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. મહત્વની વાત એ છે કે આરોપીઓનો વરઘોડો કાઢો આવી માંગ સાથે પોલીસ સામે સીધો જ જે હુમલો કહી શકાય એ હુમલો કરવા સબબ આખી ફરિયાદ નોંધાઈ છે. અને વિછિયામાં તણાવપૂર્ણ સ્થિતિ હતી, બજારો બંધ જેવી, કર્ફ્યુ જેવો માહોલ હતો. અત્યારે પોલીસ બંદોબસ્ત છે. મોટાભાગની જિલ્લા અને જિલ્લા બહારની પોલીસની કુમક પણ અહીં ખડકી દેવામાં આવી છે. જી.
ધર્મેશ, આપ જોડાયેલા રહેજો, આપણી પાસેથી અપડેટ મેળવતા રહીશું.